ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. મિત્રો, મસ્ત મજાની સવાર થઈ ગઈ છે. આપણે કરી દીધો છે બ્લોગને સ્ટાર્ટ. તો આજના નવા વિડીયોમાં આપ બધા મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, હું જાઉં છું ગાડી લેવા, કેમ કે ગાડી અહીંયા બધું ખોદેલું છે ને, એટલે ગાડી અહીંયા છે કે આવી શકે એમ નથી, તો હું લેવા જમશે એમ. તો ચાલો આગળ જઈને મળીએ, કન્ટિન્યુ બ્લોગમાં મંડ્યા રહેજો.
હાય દોસ્તો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. તો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે, ચા પી લીધો છે અને નવ વાગ્યામાં આપણે બ્લોગ શરૂ કરી દીધો છે આજે. અને અશ્વિન સફાઈ કરે છે ઓસરીની, પેલો બંગલો છે ને સામે, એમાં સફાઈ કરે છે, ધોવે છે મોટર ચાલુ કરી. આમ છે જો, મોટર ચાલુ કરીને સફાઈ કરે છે. આમ આખું ધોઈ લાવ્યા છે આ બાજુથી. હવે મારે અંદર રૂમોમાં કચરા પોતા મારવાના છે, પણ એ બપોરિયા મારશું ને હમણાં મારે જવું છે ટમેટા ને એવું બધું તો પાણી પાવાનું છે, તો ટમેટા પાકી ગયેલા છે તો ઉતારવા હું જાઉં છું. કેરેટ ને એવું લઈ લીધું છે ડોલને મેં, ને આમ એ સફાઈ કરે છે, એ ધોઈ નાખે. હું બપોરે અમે રૂમો સફાઈ કરી નાખીશ. બપોરે પોતું મારવાનું છે, કચરો વાર નાખ્યો અને ધોઈ નાખે મોટર ચાલુ કરીને. બહારનું બહારનું મોટર ચાલુ કરીને ધોવા જાય. તો આપણે જઈએ વાડીમાં ઉતારવા. આ લઈ લીધી છે કેરેટ, તો હાલો જઈએ વાડીમાં જઈને મળીએ. તો આવી ગયા છે આપણે વાડીમાં ટમેટા ઉતારવા. આમ છે જો, ટમેટા પાકી ગયેલા છે, તો આપણે ઉતારશું. આ બાજુ આમ પાકેલા છે, તમને દેખાડું. આ બાજુ થોડા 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 પાકેલા છે. તો ચાલો મિત્રો, આપણે ઉતારવા માંડીએ અને કેરેટ મૂકી દઈએ નીચે, ફટાફટ ઉતાર લઈએ. તો મિત્રો, આપણે ટામેટા ઉતારી દીધા છે, તમને બતાડું. આ છે ટામેટા, આટલા ઉતાર્યા. અને હવે આપણે ઉતારવાનું છે રીંગણા. કેરેટ લઈ લીધી છે અને આ રીંગણા ઉતારીએ. મોટા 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 કોક કોક હોય એ ઉતારીએ, બહુ મોટા નથી પણ કોક કોક છે મોટા, તો આપણે ઉતારી નાખીએ. પછી પાણી પાવાનું છે, પાણી ચાલુ કરી દઈએ. એટલે પહેલાં ઉતારી નાખીએ બધા રીંગણા. આટલા તો ઉતાર્યા છે ડોલમાં. જો વેદ વેદાંશ તોડતો હતો. વેદો, આ હા, વેદાંશ આટો મારે છે. તો હાલો મિત્રો, ફટાફટ આપણે તોડવા માંડીએ. કન્ટિન્યુ બ્લોકમાં રહેજો. અને આપણે હજી રીંગણા બહુ ઉતારવાના છે.
મિત્રો આવી ગયા છે આપણે રીંગણા તોડવા. હું સફાઈ કરતો હતો, સફાઈ ધોવતો હતો, એ ધોઈને પછી આવી ગયો સીધા રીંગણા તોડવા. દક્ષા તોડતી હતી આ બાજુ, વેદાંશ અહીંયા વાહે વાહે આટા મારે. તો ચાલો આપણે રીંગણા તોડવા વળગી જાય. કન્ટિન્યુ બ્લોગમાં માંડ્યા રહેજો.
ફાઇનલી મિત્ર, આપણે રીંગણા ઉતારીને આવતા રહ્યા ઘરે. આટલા ઉતાર્યા રીંગણા, જો કેવડા મસ્ત મસ્ત છે. જો આટલા ટામેટા છે, સરખે સરખું ઉતાર્યું છે બે વસ્તુ, ટામેટા ને રીંગણા. તો હજી તો બહુ ઉતારવાનું બાકી છે. ધાણા, પાલક બધું ઉપાડવાનું છે, ઉપાડવાનું છે આપણે. અને અમારા વેદાંશ બેસી ગયા છે ફોન જોવા માટે. બીજો ફોન પપ્પા જોડે કઢાવ્યો હોય અને કંઈક જોડાવે છે અંદર.
જોવું પડે ને છોકરાને, એને ગમતી વસ્તુ જોવે એ.
ટાટા.
હાલે
તો હાલો મિત્રો, કન્ટિન્યુ બ્લોકમાં રહેજો.
ને આરમ બારમ કહીને આવી ગયા છે. અઢી વાગી ગયા. લહણ ઉખેડવું છે. આ લહણ તો એ લહણ ઉખેડવા આવી ગયા આમ. ને પાણી હતી ચાલુ કરી દીધું. આમાં ધાણા વાવેલા છે તો એમાં પાણી વાળી દઈએ એમ. એમાં પાણી વાળી દઈએ ને તો હવેના પાણીમાં આ પાણી ઉગી જાય એમ. તો એટલે હું પાણી ચાલુ કરી દીધું છે. તો ચાલો આપણે તડકો લાગે છે તો ફટાફટ લહણ ઉપાડી દઈએ. પડી ગઈ છે અને રોટલા બનવા માંડ્યા છે.
હાર બે ઘડી.
આમ જોવો ને,
હાય મિત્રો, રોટલા બનાવશે દેશી ચૂલા ઉપર અને એક રોટલો ઉપર ચડે છે તાવડીમાં અને આપણે આ ચૂલ નાખ્યો છે, હવે થાપવાનો છે.
દક્ષા રોટલા બનાવે છે. જો ને, દેશી મકાઈના રોટલા થાબે થાબીને બનાવે.
હેન પીયું એ અમારે શું કે રોટલા તો જોડે બેઠી જો. હેન પીયું, ગુડ મોર્નિંગ બધાને કહી દે ને. જય શ્રી કૃષ્ણ
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જવાન.
કહી દે ને દોસ્તો. બોલ.
ટ્યુશન થી આવી ગઈ.
હમણાં ટ્યુશનથી આવી ગયા છોકરા.
જય શ્રી કૃષ્ણ, શુભ સવાર.
સવાર નથી થઈ હજી, હમણાં હાંજ થઈ ગઈ દીકુ, કાલે સવાર થાય હવે.
મમ્મી રોટલા બનાવે.
હવે દાંત જો ને, એને બાય કરવું છે. છોકરાનું કામ, છોકરા બાય બાય કરે. ને આજ તો બ્લોગ છે મોડા ચાલુ કર્યો
હું કરું ચાલુ મારું.
કે બહુ થાકી ગયા છે કામમાં, એટલા બધા હતા ને બ્લોગ એ not shoot કરી શકાય એમ હતું આજ.
હે.
તો આજ ખાવાનું મોડું મોડું બને છે. તો કન્ટિન્યુ બ્લોગમાં મહિના રહેજો. જમવાનો ટાઈમ થઈ ગયો. મસ્ત મસ્ત જમવાનું બન્યું, તમને બતાવું.
તુરિયા, તુવરદાના, ટમેટાનું શાક ને મકાઈના રોટલા. એક રોટલો હજી સડે જ છે આમ, અને અમે સુલે જ ખાવા બેસી ગયા. આ ખાધા પેલું જ તરસ લાગી લાગે, પાણી પીવે છે
બહુ સરસ લાગી હતી. તો દોસ્તો, હાલો જમવા બધા.
ને
રોટલા બનાવ્યા છે અને તુરિયાનું શાક, તુવરદાના.
શાક બનાવે.
તો આપણે જમી લઈએ અને હાલો જમવા બધા.
જમીને ઊભા થઈ ગયા ને કરી નાખી છે પથારી. ને છોકરા અહીંયા હુવા પડ્યા જો ને, માહીન પ્રિયા એક ફોન જોવે ને એક તો હુઈ ગઈ, ઢીંગલા જોયા રાખે. તો મિત્રો, આપણે પણ હવે હુવું જ છે, ખાટલામાં પડી જવું છે, પગ બહુ દુખે છે. તો મિત્રો, આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. તમને કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો ને like share,
અને લાઈક, શેર, subscribe કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે નવા વિડીયો સાથે.
bye bye, subscribe કરજો.
સબસ્ક્રાઈબ.